ભાવનગરમાં સરકારી શાળાઓમાં ઓરડાની ઘટ, અડસઠ શાળામાં ત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ મેળવી રહ્યા છે શિક્ષણ. એક તરફ સરકાર શિક્ષણ માટે મોટી મોટી વાતો કરે છે, શિક્ષણ પાછળ મસમોટા ખર્ચ પણ કરે છે. સરકારી શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ છોડી જતા ન રહે તેમજ સરકારી શાળામાં અભ્યાસ માટે શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો પણ કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ભાવનગરમાં મહાનગરપાલિકા સંચાલિત અડસઠ જેટલી સરકારી શાળાઓના બિલ્ડિંગ આવેલા છે, જેમાં ત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે. બીજી તરફ અડસઠ શાળામાંથી દસ એવી શાળાઓ છે કે જ્યાં વિદ્યાર્થીઓને શિક્ષણ માટે ઓરડાની ઘટ જોવા મળી રહી છે. ઉપરાંત શાળામાં ઓરડાની ઘટ પડતા વિદ્યાર્થીઓને ડબલ શિફ્ટમાં શિક્ષણ લેવા માટેની ફરજ પડી છે. ત્યારે સરકારે શિક્ષણના સ્તર સુધારવા અનેક અવનવા પ્રયાસો તો કરે જ છે, જોકે તેમ છતાં હજુ સુધી પ્રાથમિક સુવિધાઓથી વંચિત બિલ્ડિંગોના કારણે બાળકોનો અભ્યાસ રૂંધાયો છે. ભાવનગર મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખના જણાવ્યા અનુસાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુલ અડસઠ શાળાઓ આવેલી છે. આ પૈકી અઠ્ઠાવન જેટલી શાળાઓ છે, તેમાંની ઘણી ખરી શાળામાં અભ્યાસ માટે ઓરડા વધુ ન હોવાથી વિદ્યાર્થીઓને ડબલ શિફ્ટમાં અભ્યાસ કરવો પડે છે. ઉપરાંત અગિયાર શાળામાં અભ્યાસ માટે ઓરડા ઓછા છે અને એક શાળા માટે ભાડા ભાડેથી જગ્યા લઈને બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. સારા શિક્ષણ માટે નવું બિલ્ડિંગ બનાવવાની પણ જરૂર છે. દસ બાળકો શાળાઓના બાળકોના અભ્યાસ માટે ઓરડાની ઘટ હોવા છતાં પણ સરકાર અને મહાનગરપાલિકાના શાસન અધિકારીઓએ માત્ર ઓરડા વધારવા માટેના ટેન્ડરોની વાતો કરી છે, પરંતુ આ મુદ્દે કોઈ કામગીરી કે વિચારણા ખરેખર કરવામાં આવી નથી. T V eighteen news, Bhavnagar.